કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે આપેલા નિવેદનના વિરોધના પડઘા હવે સુરતમાં પણ પડી રહ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સંસદમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીને લઈ અને આપેલા નિવેદનને લઈ સુરતમાં પણ તેનો વિરોધ સામે આવ્યો હતો. બૌદ્ધ અને દલિત સમાજના લોકો માન દરવાજા સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે એકઠા થયા હતા અને ધરણા પ્રદર્શન કરવામાં આવનાર હતા, પરંતુ ત્યાં પોલીસ પહોંચી હતી અને ધરણા પ્રદર્શન થાય તે પહેલા જ પોલીસે વિરોધ કરી રહેલા લોકોની અટકાયત કરતા સૂત્રોચ્ચાર કરી અને વિરોધ કરવામાં આવ્યો હતો.
વિરોધ તો એ છે કે રાજ્યસભાની અંદર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જે પોતે તડીપાર છે, એમણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું જે અપમાન કરેલું છે એ અપમાન અમે સહન કરવાના નથી. આજે પૂરા ભારતની અંદર જે વિરોધ થઈ રહ્યો છે એ વિરોધ પ્રદર્શનને લઈને અમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ ફુલાર કરી અને અમે શાંતિપૂર્ણ રીતે ધરણા કરવાના હતા, પણ અમારા સાથીઓ જેમ જેમ આવે છે એમને ડબ્બા ભરી અને આ અમિત શાહે પોલીસને આગળ કરી દીધી છે. તો હાલ અમે બાબા સાહેબની પ્રતિમાએ ધરણા કરવા માટે શાંતિ રીતે ધરણા કરવાના છે, પણ અમને ધરણાનો કાર્યક્રમ કરવા નહીં દેતા.
શું માંગણીઓ તમારી?
આ માંગણી એ જ છે કે જો રાહુલ ગાંધી ઉપર એમના ઉપર કેસ દર્જ થઈ શકતો હોય તો અમિત શાહ ઉપર પણ કેસ દર્જ થવો જોઈએ અને એમનું સંસદ પદ છે એ પણ રદ થવું જોઈએ અને એના ઉપર પણ મુકદમો દર્જ થવો જોઈએ.